અલગ જ રીતે ફરસી પૂરી બનાવવા માટે એક તાસની અંદર બે કપ મેદાનો લોટ એડ કરીશું અને ગરમ ઘીનું મોણ આપીશું. ગરમ ઘીના મોણથી આપણી પૂરી ક્રિસ્પી બનશે અને સ્વાદ મુજબ મીઠું નાખીને મુઠ્ઠી પડતું મોણ આપી અને સાઈડમાં રાખીશું. પછી આપણે એક ખાણી દસ્તાની અંદર જીરું અને મરીને અધકચરા વાટી લેવાના છે. આ રીતે ફટાકડા ફૂટતા હોય અને રસોઈ બનતી હોય એક સાઈડ, તો દિવાળીની મજા જ કંઈક અલગ જ હોય છે. એક બાઉલની અંદર અડધો ગ્લાસ પાણી નાખી એની અંદર ચીલી ફ્લેક્સ અને વાટેલા મરી અને જીરું એડ કરી અને લોટની અંદર થોડું થોડું નાખતા જશું અને કઠણ લોટ આપણે બાંધી લેશું. બે કપ લોટની અંદર મારે અડધો ગ્લાસ પાણીની જરૂર પડી હતી. લોટ આપણો બંધાઈ ગયો છે, એને આપણે થોડી વાર રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે એક બાઉલની અંદર બે ચમચી ઘી અને ચોખાનો લોટ એડ કરી એનો સાટો બનાવીને સાઈડમાં રાખીશું. પછી લોટની અંદરથી એક લુઓ લઈ અને આ રીતના એની રોટલી વણી લેવાની છે. રોટલી વણાઈ જાય એટલે એની ઉપર આ રીતના સાટાને લગાવી અને આપણે એક અલગ રીતે એને શેપ આપીશું. તો આ રીતના પતલી પતલી પટ્ટીની જેમ આપણે એને વાળી અને રોટલીને કટ કરી લેવાની છે સ્ક્વેરની અંદર. તો આ રીતે પૂરીનો શેપ આપીશું. તમે ગમે તે રીતે ગોળ પણ વળી શકો છો. આ રીતે આપણે એને વણી લેશું અથવા હાથેથી પ્રેસ કરીને દબાવી લેશું તો પણ પૂરી આપણી તૈયાર થઈ જશે. બધી પૂરી વણાઈ જાય એટલે સાઈડમાં રાખીશું અને આ રીતે એને તૈયાર કરીને મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. મીડિયમ લો ફ્લેમ ઉપર આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે બનાવશો અને ગરમ ઘીનું મોણ આપીને ગરમ પાણીથી લોટ બાંધશો ને તો પૂરી તમારી એકદમ ક્રિસ્પી બનશે અને ટેસ્ટી બનશે. બધા પર છૂટા દેખાય છે. જો હું તમને તોડીને બતાવીશ, એકદમ ક્રિસ્પી પૂરી બની છે. ફ્રેન્ડ્સ, એકવાર આ રીતે તમે ટ્રાય કરજો અને વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank.